દરેક મિત્રોને મારા નમસ્કાર. હું છું નૈમિષ શ્રીમાળી અને આજે આપણે જાણીશું સર્વપિતૃ અમાસ વિશે તથા સર્વપિતૃ અમાસના દિવસે પીપળાનું પૂજન કેમ કરવામાં આવે છે તથા સર્વપિતૃ અમાસનું મહત્વ શું છે તેના વિશે આજે આપણે જાણીશું. તો સર્વપિતૃ અમાસ એટલે કે પિતૃગણનો વિદાયનો દિવસ કહેવાય છે કે અમાસ પછી દરેક પિતૃઓ પોતાના પિતૃલોકમાં પાછા જતા હોય છે. એમ પણ કહેવાય છે કે તે શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ પણ કહેવાય છે કે ભાદરવાની અમાસ એ સર્વપિતૃ અમાસ કહેવાય છે. આ શ્રાદ્ધનો અંતિમ દિવસ પણ કહેવાય છે. ત્યારે દરેક પિતૃગણ પોતાના પિતૃલોકમાં પાછા જતા હોય છે એમ પણ માનવામાં આવે છે અને પિતૃપક્ષનો અંતિમ દિવસ પણ કહેવાય છે. તો કહેવાય છે કે આ દિવસે એટલે કે ભાદરવાની અમાસના દિવસે જે પણ મનુષ્ય શ્રાદ્ધ કરે છે અથવા તો પિતૃતર્પણ કરે છે તો તેના દરેક પિતૃઓ શાંત થઈ અને આશીર્વાદ આપે છે તથા પિતૃદોષમાંથી પણ મુક્તિ થાય છે અને પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થવાથી ઘરની અંદર યશ, કીર્તિ, વૈભવ, ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે, પુત્રની પ્રાપ્તિ થાય છે અને પિતૃના આશીર્વાદ બન્યા રહે છે. માનવામાં આવે છે કે જે પણ મનુષ્ય પોતાના પિતૃનું શ્રાદ્ધ કરવાનું ભૂલી ગયો હોય અથવા તો કોઈ કારણોસર ન થઈ શક્યું હોય અથવા તો તેમના પિતૃઓનો મોક્ષ કઈ તિથિએ થયો છે તે તિથિ યાદ ન હોય તો એ લોકો અમાસના દિવસે એટલે કે સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કર કરવામાં આવે છે, જેનાથી ઘરના દરેક પિતૃઓને શ્રાદ્ધ મળે છે અને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આ દિવસે શ્રાદ્ધ બનાવવાનું એટલે કે દૂધપાક, ખીર વગેરે વાનગીઓ બનાવી, ધોતી અથવા તો ઝભ્ભો લેંઘો પહેરી, જનોઈ ધારણ કરી ને પછી શ્રાદ્ધ કર્મ કરવાનું, પિતૃતર્પણ કરવાનું, પિતૃઓનું કથાનું સ્મરણ કરવાનું, તે પછી કાગવાસ કરવાનો, સર્વ પિતૃ સ્વધા એમ બોલી પિતૃતર્પણ કરવાનું, કાગડાઓને જમાડવાના, તે પછી પિતૃઓને પ્રાર્થના કરવાની કે હે મારા સર્વ પિતૃઓ, આજે સર્વ પિતૃ અમાવસ્યા છે, જેના દિવસે મેં તમારું આ શ્રાદ્ધ કર્મ કર્યું છે, તો તમે દરેક પિતૃઓ શાંત થાઓ અને આ શ્રાદ્ધ ગ્રહણ કરો અને તમારા દરેક પિતૃઓનો આશીર્વાદ અમારી ઉપર બની રહે તેવા આશીર્વાદ આપો તથા અમારાથી તમારી સેવામાં કંઈ પણ ભૂલ થઈ હોય તો અમને સર્વ પિતૃ ક્ષમા કરો. આમ કહી ક્ષમા યાચના કરવાની. તે પછી શ્વાન એટલે કે કૂતરાઓને, ગાયને, બ્રાહ્મણોને ભોજન કરાવવાનું, બ્રાહ્મણોને વસ્ત્રદાન, અન્નદાન કરવાનું. આ રીતે સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કર્મ કરવાનું. અમાવસ્યાના દિવસે દાન પુણ્ય કરવાથી પિતૃઓ શાંત થાય છે અને પિતૃઓના આશીર્વાદ બન્યા રહે છે. શાસ્ત્રમાં કહેવામાં આવેલું છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ગયાજીમાં અથવા તો ગંગાજીમાં શ્રાદ્ધ કર્મ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃદોષ પણ શાંત થાય છે. પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. કહેવાયું છે કે કોઈ પણ નદી કિનારે અથવા તો કોઈ પણ તીર્થ સ્થાન પર દાન પુણ્ય કર્યું હોય તો પણ અમાવસ્યાના દિવસે દાન પુણ્ય કર્યું હોય તો પિતૃઓને શાંતિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ મળે છે. કહેવામાં આવે છે કે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કર્યું હોય અથવા તો પીપળાના ઝાડની નીચે દીવો કરીએ તો પણ પિતૃઓ શાંત થાય છે અને પિતૃઓના આશીર્વાદ બન્યા રહે છે. પીપળાના ઝાડની નીચે દીવો કરવાનો અને પિતૃઓના મોક્ષની કામના કરવાની, પિતૃઓને પ્રાર્થના કરવાની કે હે મારા સર્વ પિતૃઓ, તમે શાંત થાઓ અને તમારા આશીર્વાદ આપો. તેમના શાંત થાય દીવો કરવાથી, જળ અર્પણ કરવાથી પિતૃઓ શાંત થાય છે અને દરેક મનુષ્યને આશીર્વાદ આપે છે. તેમના આશીર્વાદથી ધન, વૈભવ, કીર્તિ વધે છે, પુત્ર પરિવારની પ્રાપ્તિ થાય છે. આ રીતે સર્વપિતૃ અમાસની પૂજા કરવાની છે, પીપળાની પૂજન કરવાનું છે, પિતૃતર્પણ કરવાનું છે તથા કોઈપણ પિતૃઓનું શ્રાદ્ધ તમે ભૂલી ગયા હોય તો આ દિવસે શ્રાદ્ધ કરી પિતૃઓને શાંત કરી અને પિતૃઓના આશીર્વાદ મેળવવાના છે. દરેકને નમસ્કાર. અને જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ મારા વિડીયોને ખૂબ લાઈક કરજો, આગળ વધારજો તથા આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે આવા જ મારા વિડીયો જોવા માગતા હોય તો બેલ આઇકન પર ક્લિક કરજો, જેનાથી હું જે પણ નવા વિડીયો બનાવું તો એ સર્વપ્રથમ તમારા સુધી પહોંચે. તથા જો તમે કોઈ આવા ધર્મ વિશે જાણવા માગતા હોય અથવા તો કોઈ પણ વ્રત અથવા તો પૂજા વિશે જાણવા માગતા હોય તો આ મારી ચેનલમાં કોમેન્ટ કરજો, જેનાથી એવા વિડીયો બનાવી અને હું તમારા સુધી પહોંચાડી શકું. દરેકને નમસ્કાર.